બેનો ભેગા થાય એટલે બેનો બેનો ભેગા થયા ત્યારે એક વાત કર્યા વગર નહીં રહે એક વાત તો એ કરશે જ આમ બેસી એ કઈ વાત તમને એટલો બધો રસ શું છે એની વાતો માં પણ બેનો ભેગા થાય એટલે ભાઈ એક વાત કર્યા વગર ન રહે શું કામ ખબર એક વાત તો કરે જ તમારા ભાઈમાં જરાય બુદ્ધિ નહીં વાતે હસી ને આપણા બુદ્ધિ હોય તો લે આ ઘોડે સડીને હલવાવા જાય એક જણો બરોબર બાર ગામ જવા માટે આમ કહેવાય ગયો સાહેબ રેલવે સ્ટેશને ગયો આમ ટ્રેન આવી એ ટ્રેનમાં ચડવા ગયો ને આકાશવાણી થયો ટ્રેનમાં ચડતો નહીં અકસ્માત થશે મરી જશ એટલે ઓલો ન ચડ્યો અને હકીકત છું આગળ ગયો એટલે ટ્રેન પાટા ઉપર ઉતરી ગઈ આ બચી ગયું હવે શું કરું કે હવે ટ્રેનમાં જવાય તો પાછી ટિકિટ લઈને સાહેબ એરપોર્ટ પહોંચ્યો પ્લેન માં બેસવા ગયો ને આકાશવાણી થઈ પ્લેનમાં બેસતો નહીં પ્લેન નહીં ઉડે હકીકત બેઠો નહીં ઉડે પછી કેટલા કલાકે બારા નીકળી શું ખબર સાહેબ ટેક્સી ભાડે કરી પછી હવે ટેક્સી ભાડે કરી નીકળી જાઓ અણજામ કહેવાય કે ફોર વ્હીલમાં બેસવા ગયો ટેક્સી માં પાછી આકાશવાણી થઈ બેસતો નહીં અકસ્માત થશે અને પછી એનો મગજ ગયો અને આકાશવાણી થાતી હતી એની સામું કીધું કે ટ્રેનમાં ન ચડવા દીધો પ્લેનમાં ન ચડવા દીધો ફોર વ્હીલમાં ન ચડવા દીધો તો ઘોડે ચડ્યો તે તું ક્યાં ગયો છો કરે કરો માણા માણા ઘણા ઘણા જોજો ઘણા બેને વાત કરતા ખબર હું આવીને પછી તાર ભાઈ ને બધું સારું છું વાતે હશે જ્યાં સુધી શક્તિ ન આવે ત્યાં સુધી કોઈ દિવસ વિકાસ થતો નથી આ દેશ શક્તિનો દેશ છે સાંભળજો આ દેશ શ્રદ્ધાનો દેશ છે આ દેશ ભરોસાનો દેશ છે તબલા ઉપર હાથ રાખો ફોટા પાડે

જે માણસમાં સાંભળજો મારે બે ત્રણ વાતો કરવી છે જો આપણે આપણે કોઈ પણ પ્રસંગમાં ને આપણે કોઈ પણ પ્રસંગમાં કોઈના ઘરે લગ્નમાં ગયા હશો તો એ આપણે આપણી રીતે રહે બેનો કોઈ પણ પ્રસંગમાં જશે ને તો એ પ્રસંગને એ ઉજાગર કરશે જો કોઈના લગ્નમાં ગયા હશે તો વરરાજાને એક બે ગીત ગાશે ભાઈની કથામાં ગયા હશે તો એ બે કીર્તન ગાશે એમના કોઈ દિવસ આજે આ લગ્નમાં જો બેનો ગીત હવે તો જો કે બધા આપણે ગીત ગાવા વાળા તે ભાડે બોલાવી લઈ અમારા મુશી મળ્યા ગાવા એટલે બેનો એ ગાવાનું બંધ કરે હા હકીકત છે ને જો લગ્ન ગીતે કેવા ગાય હમણાં તો જો આ બે વરની લગ્ન દાજ કાઢે લગન ગાળો કેટલો છે ત્યાં રોડે નીકળીએ ને જે હોટલે ઉભા રહીને તો બે વરરાજાની ગાડી બેઠી એ ગાડી ની અંદર વર્ક અહિયાં બે બેઠા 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 ગુલ ફ્યુ ખાતા હોય આ શાળા નામ ચોકો બાર શું જમાનો આવ્યો મારા હે અમારા ભૂરાના લગ્ન છે ને ભૂરાના તમને વાત કરું જો હવે ભૂરાના ભૂરાના લગ્ન થયા આવ્યો પુરાના લગ્નમાં બન્યું એવું એક તો એ પિસ્તાલીસ વર્ષે એનો સંબંધ થયો ભાઈ ખરેખર પિસ્તાલીસ વર્ષે અમે એને જો યુવાન મિત્રો સલાહ નથી દેતો બસમાં બેસવા જાય પહેલી બસ આવે એમાં બેસી જવાનું લક્ઝરીની રાહે નહીં રહેવાનું ને પછી સાંજે છકરડામાં બેસીને જવાનો વારો આવે હા સમજી ગયા અમારા એવું જ થયું અમારો ભૂરો એક જગ્યાએ જોવા ગયો ને સાહેબ છોકરીની માએ કીધું કે બેટા મા આને પસંદ ન કરતી કેમ તક આ તો મને જોવા આવ્યો હતો હવે તમે વિચાર કરો એને કેટલા વર્ષ જોવામાં કાઢ્યા છે આને તો ન જોતો પસંદ કરતી બેટા એ જો બધું બધું ફેશિયલ કરીને આવ્યો છે સફેદ વાલ કાળા કરીને આવ્યો છે એટલે અમારે ભૂરા એ પિસ્તાલીસ વર્ષ કન્યા જોવામાં કાઢ નાખ્યા ત્રીસ કન્યાઓ જોયું જયારે કન્યા જોઈને આવે ને અમે પૂછીએ કે ભૂરા કા કેમ છે તાકે પાછો તોતળો પતા તતા એ પહોંચ્યું પસાર ટકા એ ભગ્યું એમ એટલે પસાર ટકા હે ને કહેતો ખબર ભૂરા તરફથી હા અને હામાવાળા તરફથી ના એને ભૂરો પસાર ટકા કહેતો હતો બોલો છે મને કે માય ભાઈ થોડું ઘણું બાકી લઈ જાય છે પચાસ ટકા એ તો પહોંચી જાય છે એમાં એકદી હું મારા વાડીએ બેઠેલો મારી વાડીએ ભૂરો આવ્યો ભૂરો આવીને મને મારી બાજુમાં આવીને બેસી ગયો જાણે આમ લેપ ઉટી ગયેલો હોય એવું મોઢું હું કહું કાંઈ ભૂરા મને કે હું આવે આવવા જેવું હોય તો આવે ને એટલે મેં પણ તમને તકલીફ છે આવ્યું એમ નું કેવું મને કે માયાભાઈ પછી કો ખામું જોવાય રૂ મળ્યો હો રિસરનું અરે મેં પણ તકલીફ શું છે તકલીફ એટલે તકલીફ નહીં હોય એમને માયાભાઈ મારી આડિયા જે છોકલા ભણતા ને એના છોતલાવના લદન થાય માયાભાઈ એની આરે જે ભણતા એના છોકરાઓને માયાભાઈ કોકના કોક ધોલ વાગે ને તો મને એમ થાય કે મારા માથામાં કોક લાકડીયું માલે ખરેખર બીજાના વરઘોડા ન્યા ન નીકળવા દે એની શેરીમાં કોકના ના વરઘોડા નીકળતા તો ભૂરો લાકડી લઈને બારો આવે આઈલી આખા વગાદો નહીં ચાલ એક બે ઓછા થઈ જાઓ ભૂરાને પકડવો પડે એટલે મેં કીધું ભૂરા શે શું મને કે માયાભાઈ ક્યાંય આપણું ગોઠવાતું નથી અરે મેં કીધું તારા પરિવાર મેં કોઈકને કહે ને કાકાને ને એને કે મારા કાકાનું નામ ન લેતા હો એટલે મેં તને કાકાને ફોન કરીને બોલાવ્યા મેં કીધું ભુરો યાર ઉતાવળ કરે ખોટો યાર મને હેરાન કરે આવો અહીંયા ભૂરાણ હમજાઓ એટલે આવ્યા આવ્યા ભૂરો જે ખીજાણો એના કાકા ઉપર મેં કે ભૂરો તારા કાકા ઉપર શું કામ ખીજા મન કે માયા ભાઈ મારો કાકો નથી દુશ્મન છે દુશ્મન પહેલી વાર મારું જોવા મોકલ્યા તા એનું કલીન વઈ આવ્યો માયા ભાઈ અરે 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 મે કે તો અરે ગાડા ભાઈ તપાસો મારી બાજુ અને મને કે માયા મારા ગળમાં માલુ કોઈ દુશ્મન હોય ને તો એક માલો કાકો બીજી માલી માં અરે મેં કીધું મા કોઈ જે દીકરાની દુશ્મન હોય આ બેએ મન કે નથી થાવા દીધું માયાભાઈ આ બેએ ને અરે હું માને કેટલો હરખ હોય દીકરો પરણાવવાનો એ કઈ બીજાને અલગ છે માલી માને નહીં મેં કા મને કે હું જેટલી કન્યા જોઈને આવ્યો ને એટલે માલી માએ ઘછી ના પાલ દીધી આવી છોકરી તો નહીં જ મેં કીધું એક કામ કરતો હતો તાર બા જેવી બોલકી હોય તાર બા જેવો વાન હોય તાર બા જેવી હાઈટ હોય આવી પસંદ કરી તો શું વાંધો મને કે તો મારા બાપા ના પાડે કે એવી તો નહીં જ મેં જે ધંધો કર્યો એ તો તું કરતો જ નહીં એમ હવે આ બધા એની ધડીમાં ભૂરો હલવાનો હવે આવડજો એટલે મેં પછી એને કાકાને કીધું મેં કીધું હકીકત શું છે મને કે હકીકત માયાભાઈ બધો વાઘ ભૂરિયાનો છે મેં કીધું કેમ મને કે તોતળો છે અમે જ્યાં જોવા જઈએ ત્યાં અમે ચોખ્ખી ના પાડીએ ભૂરા તું બોલતો નહીં બેઠા અમે બધું બોલશું અમે વાતું કરશું આ માયા ભાઈ બોલે ને એટલે હામાવાળાને ખબર પડી જાય તોતળો છે અને આપણે આને ગલેટ ચડાવીને મને કે આ હોનું વેસવાનું છે મૂળ હોનું નથી આ કથિર કથિર છે આ હા ભૂરો ખીજાણો કથિર કીધો તા એ તાતા હું તોતલો તો એટલે નથી થતું માનું તોતલો નહી તમારા ઘરનો નો છોતલો છો એટલે નથી થાતો બાકી તોતલો તો તોતલો હોત લીલાશ નો છોતલો બોલો રીલાશ છોકરો એને થવું મેં કીધું ભૂરા શાંત એને કાકા એ કીધું મન કે માય ભાઈ એક જગ્યાએ છે જોવા જવાનું આપણને સંદેશો આવ્યો છે મેં કીધું એક કામ કરી ભૂરા આ વખતે હું હારે આવું તારી સાથે હું આવું મન કે માય ભાઈ તો જો પચાસ કામ તો થઈ જાય છે અને તમે આવો ને તા તો હોય હો ટકા થઈ જાય હો મન કે કામ થઈ જાય આપણે આપલું વધી જાય ને અરે મે કીધું હું આવું ભલા મળા તું ડાળે વળગતો હતો એટલે એને કાકાએ કીધું કે મારે ભાઈ તમે આવો છો પણ એને તમે સમજાવી ગયો મેં કીધું ભૂરા હવે અમે હું ને તારા કાકા બેય બોલશું તારે નહીં બોલવાનું મન કે માયાભાઈ હું ન બોલું તો તો મૂંગા સમજીને આપણને કોક ના પાલી દે પણ એક વાત કહું વચ્ચે સાહેબ તમારી જીભ તોતળીએ છે ને તો સમાજને ગમશે હો આપણે તોતડી જીભ કારણ કે પરમાત્માની રચના છે ને ભગવાન જે બનાવ્યા હોય એ સમાજ સ્વીકારી લેશે તોતડું બોલતું છે તો આપણને આનંદ આવશે ભજી બોલે ભલે બોલે તમારી જીભ તોતડી હશે તો સમાજ સ્વીકારી લેશે સાહેબ પણ માફ કરજો જીભ તોસડી ન થઈ જાય એનું ધ્યાન રાખજો તોસડી જીભ સમાજ નહીં સ્વીકારે ભલા માણસ અરે કહેવા ગયો સાહેબ કોઈ ઉપર હથિયારનો ઘા થયો હોય ને એ રૂજાઈ જાય પણ આ જીભના ઘા થયાં હોય ને એ જિંદગીમાં રૂજાતા નથી તો કાળજામાં લાગી જતા હોય શબ્દ બોલવો એ જેટલો જે માણસ જોખી જોખી શબ્દ બોલશે આનું ઘણીવાર કહું સાહેબ કે ન બોલાયેલા શબ્દોના તમે માલિક છો ન બોલાયેલા શબ્દોના તમે માલિક છો બોલાઈ ગયેલા શબ્દોના તમે ગુલામ છો એટલે એવાનો વેણ કાઢો કોઈ ના ઠેસ વાગે એવા ન વેણ કાઢો કોઈના દિલને ઠેસ વાગે એટલે ઓલા ભુરાએ કીધું કે ભાઈ ભાઈ હું ન બોલું તો ને કામ કરી તારે બોલવાનું પણ હા ભાઈ તું છે ને અંગ્રેજી બોલજે ત્યાં ભૂરો મને કે અમારી હાથ પેઢીમાં કોઈને અંગ્રેજી આવલે જ તે મને મેં તને શીખવાડી દે આમ જો મને નહોતું આવડતું એટલે મને આવડતું હતું એટલું એને કીધું મેં કીધું આપણે ટાઈમ પર નકર હું આમે હું લગભગ માનો સત્યાવીસ અઠ્યાવી દેશમાં જી આવ્યો બરોબર મને અંગ્રેજી નથી આવડતું એનો અર્થ એ નથી કે હું અંગ્રેજીનો વિરોધ છું છોકરાઓને ભણાવજો પણ ગુજરાતી ના ભોગે નહીં મને ઘણા કે તમે ત્યાં જાઓ તો તમને અંગ્રેજી આવડે છે મેં કીધું બિલકુલ નહીં મને કે તો તમે મૂંઝાવ નહીં મેં કીધું એ લોકોને ગુજરાતી આવડે છે પ્લેનમાં જે હોય એને મને કે નહીં તો ઈવડાય ન મુંજાય આપણે હું મૂજાવાનો ઇજારો રાખ્યો છે યાર હું ફર્સ્ટ ક્લાસ ગુજરાતી બેન નાસ્તો લાવજો પહેલી વાર જયારે પ્લેન બેઠો તો એક એર હોસ્ટ અંગ્રેજી બોલી મેં કીધું બીજી બોલાય ને કઈ ભાષા બોલે એમ એ હલવાય હું કામ નો હલવાય યાર

ભારત એક ધારી શૂલ ધારી પારો ચક્રધારી વાસુદેવ ની ગાના ધૂપ લીધા છે ગીતા ના પાઠ કીધા ધારી વાસુદેવ ઠી ગા નાના થૂપ લીધા છે ગીતા ના પાઠ છે ગીતા ના નૂપ લીધા છે ગીતા ના પાઠ છે કવિ દાદને સાહેબ હમણાં પદ્મશ્રી રાષ્ટ્રપતિ ને રૂડા લગાડે એવી કવિતાઓ છે આપણી કવિ દાદા લખ્યું કે આ ધરતી કેવી છે ભારત વર્ષ કેવો છે તો કવિ ટૂંકમાં કીધું શબ્દ શોધો તો અહીં સહિતા નીકળે અને અહિયાં કૂવો ખોધો તો સનિતા નીકળે

परित्राणाय साधुना विनाचाय सदुष्कृता धर्म संस्थापनार्थाय संभवानी युगे युगे आया महाभारत ने बच्चे गीता भजन में साहेब इल्ला आप लोग एक पर भगवान नबलो नहीं साहेब धाने धींगाने जेना माथा महाने ये वो पालियो चाइने पूजा वो रे भड़वाया આ કોર જીનથીઓ હડવૈયા તર જીનથીઓ

જેવી રીતે પરિવારમાં પણ જેવી રીતે ઘરની સ્ત્રી છે એ સંભાળી લેતી હોય એમ કહેવા ગયો સાહેબ આ બ્રહ્માંડમાં જેથી મહાદેવ ના સંભાળી શકે મહાદેવ એમ કેવાય શું શુંભને રક્ત બીજ ને આવા વરદાનો આપી દે અને ઈ જયારે સૃષ્ટિ ન સંભાળી શકે અને ત્યારે માં ભવાની છે માં ઉમા છે પછી તમે ઉમા ઉમા કહો તો ભલે ભવાની કહેતો તોય ભલે પાર્વતી તોય ભલે અને ઘટના તો એ જ ઘટી ને ચંડમુંડ જેદી આવ્યા રક્તબીજ જેદી આવ્યો અને એનાથી જયારે કંટ્રોલ ન થયો ભગવાન શિવ થી કંટ્રોલ ન થયા અને તેથી ભવાનીએ કીધું કે વરદાન તમે આપ્યું છે અને આ દેવતાઓ મારે દેવતાઓ ન્યા આવ્યા ત્રાહી મામ હે ભગવતી હે મા ત્રાહી મામ બચાવો બચાવો ઉમાપતિ આવો બચાવો ઉમાપતિએ કીધું મારથી ન થાય હવે ઉમા જ બચાવી શકે મહાકાળીમાં નું રૂપ ક્યાંથી મહાકાળી મહાકાળીમા ના દર્શન ક્યાંથી મેળ વાત કરવા માંગો છો એમ કેવાય કે અસુરો નું એક લોહી નું એક ટીપું પડે એમાં એક અસુર જન્મે એક ના અનેક અસુર મળ્યા હામાં થાવા બ્રહ્માંડ હામી અનેક થાવા જીકી બોલવા સાહેબ ટૂંકી વાત એટલી કસુરો નો તો સહાર કરી નાખ્યો પણ ભગવતી એટલી બધી ક્રોધનમાન બન્યા એટલો બધો ક્રોધ વાપી ગયો તપેર ત્રાબા જેવી આખું આખું માલી જવાળા ભગવતી ની આખી માલી ને મળી નીકળવા અને તેદી દેવોને પણ એમ કહેવાય ભાગવું મુશ્કેલ બન્યું અને તેદી ફરીવાર દેવતાઓ મહાદેવને શરણે ગયા કે હે પ્રભુ હે મહાદેવ અમારી માં ભગવતીએ અસુરૂલો તો સહાર કરી નાખ્યો પણ માનો ક્રોધ હજી શાંત થતો નથી અને હવે સૃષ્ટિને રહેવા નહીં દે દેવોને પણ રહેવા નહીં દે અને તેદી કહેવા ગયો કે માં ભગવતીને શાંત કરવા માટે એનો ક્રોધ શાંત કરવા માટે અથવા તો બ્રહ્માંડ ભાડોદરીને ત્યાંથી અટકાવવા માટે આગળ ન વધે માટે ભગવાન શંકર છે એ રસ્તામાં આડા સુઈ ગયા ભગવાન શંકર રસ્તામાં સુઈ ગયા આડા અને ભગવતી જ્યાં પગ માંડવા જાય અને નીચે જ્યાં ધ્યાન મહાદેવને હુંલા જોયા એટલે સાહેબ મોઢા માલી જીભ બહાર નીકળી ગઈ કે આ હા હા હમણાં મહાદેવ માથે મારે પગ દેવાય જાત અને માનો ક્રોધ એમ કહેવાય શાંત થયો એ જે સ્વરૂપ આપને મળ્યું એ આ મહાકાળી માનું સ્વરૂપ છે ભલા માણ પછી આમાં તો ઘણા નથી ગરબા ગાતા માતું પાવાની પટરાણી ઓ માં જા જો અરે હેઠો બે માતું પાવામાં પ્રગટાણી હો માં જા જો ઉન્યા જોગમાયા માતું કાળીને કલ્યાણી હો માં પ્રગટાણી છે આ શક્તિ સ્વરૂપ છે એટલે સ્ત્રીને પણ સાહેબ આ દેશના શાસ્ત્રમાં પણ લખવામાં આવ્યું યાદેવી એવી માત્રુ રુપેણ સંસ્થિતામ નમસ્તસે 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 નમો નમ વટુ કે વાત અમે ભુરાન ટુકમાં એ ભુરાન મે કીધું કે ભુરા તારે અંગ્રેજી બોલવાનું બરાબર એટલે મે કીધું સમજો તું તોતળો છો ને એટલે અંગ્રેજીમાં તોતળા પણ નહી આવે તારે બરાબર છે એ કેવું ને બલાબેલ તે એમ નહી ઓકે બહુ તલત હો બહુ સરસ એમ આવે તો બહુ તલત હોય એમ નહીં ગુડ હા પાડવી ન્યા યસ ના પાડવી ન્યા નો ગયા અમે જોવા હવે જોજો કેવો ડખો થયો એ ડખામાં સમજો કે અમારે કે અમારે એકલાને ને ડખા થતા હશે બાપા ખરેખર એટલે અમે ગયા હું હારે ગુડાણો હું ગુડાણામાં સમજો કે અરે ગયો એ તો બધા સમજતા જ હોય ને ગુજરાત ગુજરાત છે આપડું ખરેખર ગુજરાત જેવું ક્યાંય છે જ નહીં ગુજરાતી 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 હા એક આપણો ગુજરાતી આપણો પાટણનો ગુજરાતી સાહેબ કોઈ પણ જિલ્લાનું લઈ લો ગુજરાતી મુંબઈ ગયો બેંકમાં બેંકમાં જઈને કીધું કે પચાસ હજાર રૂપિયા લોન જોઈએ છે કેટલા બહાર જોયું ને તે મર્સિડીજ લઈને આવેલો બાર એની મર્સિડીજ પડેલી એટલે ઓલા બેંકવાળા કીધું પચાસ ની લોન જોઈએ કાં અહીંયા મુંબઈમાં તમારું કાંઈ મકાન કાંઈ મિલકત ખરી મોર્ગેજ માટે કે અહીંયા કાંઈ નથી બધું આપણું ન્યા ગુજરાતમાં આપણે ભગવાનની દયા છે આ મર્સિડીઝ ગાડી આપડી છે પણ તમે મોર્ગેજમાં શું આપશો કે આ મર્સિડીઝ આ મારા મર્સિડીઝના પેપર આ મારી મર્સિડીઝની ચાવી આ મારું આઈડી પ્રૂફ આ મારું લાયસન્સ ભોલે ચેક કર્યું ત્યાં આ ભાઈના જ નામે મર્સિડીઝ ડ્રાઈવિંગ લાયસન્સ એના નામનું આઈડી પ્રૂફ જેટલા બીજા હતા એ બધા એના નામના કમ્પ્લેટ અને પાછું કે ગેરંટી કે જ્યાં સુધી હું તમને પચાસ હજાર રૂપિયા દેવા ન આવું વ્યાજ સાથે ત્યાં સુધી તમારા મર્સિડીઝ અહીંયા રાખવાની હવે હવા કરોડની ગાડી અને પચાસ હજાર રૂપિયામાં આમાં તો પચાસ લાખ રૂપિયા લોન મળે અને સરખી નવી ગાડી હોય તો આખે આખી કરોડ રૂપિયા લોન આપે એમાં શું વાંધો અને આને મૂળ પચાસ હજાર એટલે બેંકવાળાને શું મારો ગાંડો લાગે ઓલો કે ગાંડા કરી દે ઈ ગાંડો નહીં અને ઓલા હવે આ મરસિડી જ આપતા હતા પેપર આપી દીધા અહીં તરત તમને કહો એને બધે જાં કીધું ત્યાં એને સાઈન કરી દીધી પેપર તૈયાર થઈ ગયા અને પચાસ હજાર રૂપિયા આપી દીધા એટલે ગાડીના કાગળ અને સીધી બેંકના ગેરેજમાં એના શોપમાં એમ કહેવાય અંધ પાછળ અહીં તરત મર્સિડીઝ મુકાઈ ગઈ માથે ઢંકાઈ ગયું અને સાહેબ ઓલો મને પચાસ હજાર રૂપિયા લઈને વયો ગયો પચાસ હજાર રૂપિયા લઈને વયો ગયો પણ બેંક મેનેજરને ઘેરે ઊંઘ ન આવી કે હારું જેને મર્સિડીઝ ગાડી એની પાસે પચાર હજાર રૂપિયાની હોય લોન લેવા આવવું પડ્યું હારી મર્સિડીઝ હશે તો હા સુખ લઈને ચાઇનાની તો નહીં હોય ને વેમમાં નાખી દીધો આપણે નું થાય ચાઇનાના વડાપ્રધાન આવ્યા ગાંધીનગર તો આપણે વડીલો વાતો કરતા હતા કે ચાઈનાના વડાપ્રધાન આવ્યા તો એક બાપા શું કે ઓરિજિનલ કેદી આવશે ઓલો રાતે પાછો બેંકમાં આવ્યો પાછા પેપર જોયા મારું પેપરે બરાબર અને પાછું એને ઓલામાં નેટમાં નાખ્યું કે આ શોરૂમમાંથી નીકળી ગાડી એ આપ્યું એ તો મરસિડીજનું તો બધું કમ્પ્લીટ હોય પણ પછી તો એને તાવ આવી ગયો બાટલા સડાવ્યા બેંક મેનેજરને કે સારું તો જેને જેનો માર માલિક એને પચાસ હજાર કરવા શું હશે અને સાહેબ ઓલો એક મહિને પાછો આવ્યો એક મહિને આવી કીધું કાલ્યો આ આવે ને આ સાહેબ આ પચાસ હજાર રૂપિયા આ તમારો હજાર રૂપિયા વ્યાજ આ એકાવન હજાર રૂપિયા ગણી લ્યો લાવો મારી ગાડી પાછી એટલે સાહેબ આ પૈસા લેવાઈ ગયા વ્યાજ લેવાઈ ગયું અને નોડીઓ સર્ટિફિકેટમાં સહી કરી દીધી અને પેપર પાછા આપ્યા અને ઓલો ફ્રી થઈ ગયો એટલે મેનેજરે કીધું કે વડીલ કા બે મિનિટ બેસો બોલો ને બાપ મારી ચા પીવો એ ચા લાવો ચા મંગાવી અને પછી એ કીધું કે તમે એક મહિનાથી ગયા ને હું હું તો નથી કે કેમ તમને શું વાંધો આવ્યો બસ મને એક જ ચૂક જેને મર્સિડીઝ ગાડી ઘરની અને પચાસ હજાર કરવા હું હશે એટલે કેમ મને જરૂર ન પડે પૈસાની કે પણ મને ગાંડા ભાઈ એ તો કયો તમે આ આ ગાડી મૂકીને પાછી તમે લોન લીધી એ તો નગર પેપરથી દઈએ કાંઈ પણ તમે ગાડી મૂકતા ગયા ભલે મને એ તો મને કહેવાય તમે આ કર્યું આપણે બોલો ભાઈ કે એવું હોય ને તો તમારે ગુજરાતમાં જન્મ લેવો પડે તો આ સમજાય એમણે આમ ન સમજાય અરે કે નહીં મારા બાપ મને કે નહીં હું આપઘાત કરીશ હવે કે વડીલ એવું કાંઈ નથી સાહેબ કે કેમ તાક મારે એક મહિનો અમેરિકા જાવું છું અહીંયા કોઈ મારો સગા સંબંધી વડીલ કોઈ નહોતું કોઈ ઓળખાણ નહોતી મારે ગાડી મૂકવી ક્યાં અહીંયા એરપોર્ટના પાર્કિંગમાં મૂકું તો પર ડેના સાતસો રૂપિયા ચાર્જ લાગતો હતો પર ડેનો એટલે એકવીસો એકવીસ હજાર રૂપિયા તો ખાલી કે ન્યા થતા એકવીસ હજાર અને એ પછી નો ગેરંટી ગાડીની કોઈ સલામતી નહીં જવાબદારી નહીં અને એકવીસ હજાર ભાડું દેતા આપણું ધ્યાન અમેરિકાથી આપણી ગાડી કોઈ રહે એની કરતાં મૂળ તમે હજાર રૂપિયામાં તમે પચાસ હજાર રૂપિયા વાપરવા એક મહિનો અને આખો મહિનો મારી મરસીડી હાથવી આનાથી સલામતી બીજે ક્યાં હોય શકે સાહેબ બોલો બેંક મેનેજર બેભાન થઈ ગયો તારી ભલે થાય બેભાન થઈ ગયો ને પાછું કીધું કે ભગવાન મારી ના મારી ના જન્મ મને ગુજરાતમાં આવે